રામ રામ બધા મિત્રોને, આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે જરાક મોડું થઈ ગયું ઉઠવામાં, તો જરાક ફટાફટ દુકાને જઈ. ભાઈ, દુકાન આવી ગયા, સાફ સફાઈ કરી લીધી, અગરબત્તી કરી લીધી, પણ લાઇટ છે નહીં. અને મેં કીધું હવે તમને હે ને મારું જરાક હે ને આરીખામાં આઈફોન દેખાડી દઉં અને મોટું દેખાડી દઉં. હવે આપણે જવાનું છે એક ભાઈ આગળ પૈસા લેવા. પૈસા ગણે પૈસા.
જોઈ વાપરવા.
ભલા, તો આપણે આ ભાઈએ પૈસા આપી દીધા છે.
પડી ના જવું જોઈએ એટલે એક નોટ.
વાહ, હવે પૈસા ભૂલી જાઓ.
ભૂલવાના હે.
ભૂલવાના, દિવાળી આવે ને. આપણે દુકાને નીકળી ગયા પાછા. આ ભાઈના વાળ કાપી નાખ્યા છોકરાના. દુકાન બંધ કરી નાખી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો ભાઈ, રૂંઢા થઈ ગયા ને આપણે કમ્પ્લીટ થઈ ગયા ને આપણે આવી ગયા ફાંકીઓ લેવા. અને હવે આપણે જવાનું છે આજે ખાખેડા બાજુ. અહીંયા ફુવા આવ્યા છે તો એને લઈને જવાના છે. તો આપણે અંજાખડીના પાટિયા પહોંચી ગયા છે અને આપણા ફુવા છે. તો ફુવા, આપણે ક્યાં જવાનું છે?
ગઢકા.
ગઢકા જવાનું છે. તો મિત્રો, આપણે ગઢકા જવાનું છે. ખાખેડા, મને એમ કે ખાખેડા જવાનું છે, પણ ગઢકા જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો. ને આપણા ભેગા આપણા ભાઈ. તો હલો ફુવા, હવે જાહું આપણે. તો મિત્રો, આપણે જામ ગઢકા પહોંચી ગયા છે. અહીં જરાક માર્ગ ખરાબ છે એટલે હવે જરાક ત્યાં પહોંચીને જ તમને બતાવું. તો ભાઈ, આપણે પૂગી ગયા ગઢકા અને આપણે અહીંયા કરશન ભગતની સમાધિએ આવવાનું હતું મારા ફુવાને પગે લાગવા. તો આપણે પહોંચી ગયા છે. અને કરશન ભગત જીવતા સમાધિ અહીંયા લઈ લીધી હતી. હમણાં આપણા ફુવારે વાત કરાવું, તમને કહેશે અહીંનો બધો ઇતિહાસ. અને હવે ફુવા તમને અહીંનો ઇતિહાસ થોડો ઘણો જે ફુવાને ખબર હશે એ કહેશે.
કરશન દાદા હે એ મર્દનિયા કુટુંબના છે, બરોબર. એના બાપાનું નામ ધના બાપા. ધના બાપાના દીકરા શિયાર, કરશન બાપા, કારા બાપા, વાલા બાપા અને વાઘા બાપા. હવે વાલા બાપાને પરણાવવા, એના ભાઈને પરણાવવા કરશન બાપા જતા હતા જાન જોડીને. અને અહીંયા અમારા કરશન બાપાના કોઈ અગર તો બેન કોક રહેતા હતા, ત્યાં ચા પાણી પીવા ખોટી થયા અને એનો ટાઈમ ભરાઈ આવ્યો હતો. એને જીવતા સમાધિ લેવી હતી આસિયાપાટ. તો આસિયાપાટ ભાઈએ વાત કર્યો કે મને પરણવા જાઉં, જો ભાઈ આવે તો જ, નકર હું પરણવા જાઉં નથી. એટલે ભાઈનો ટાઈમ ભરાઈ ગયો તો ભાઈએ કહ્યું કે હાલો, જ્યાં મારો નિયમ નિમિત્ત થઈ છે ત્યાં સમાધિ લઈ લે. એટલે ત્યાંથી અહીંયા આવ્યા, અહીંયા ચા પાણી પી, નાસ્તા પાણી કરી અને જાનને વિદાય કરી કે તમે જાઓ, હું પાછળ ઘોડી લઈને આવું. અને એની ફોઈને કહ્યું કે ફોઈ, મારે સમાધિ જીવતા લેવાની છે, મારો ટાઈમ ભરાઈ ગયો અને મારે અહીંયા સમાધિ લેવી, મંડલિયાને તમે બોલાવો, બાપુને અહીંયા કંઈ તમારા ગામમાં હોય તો બોલાવી લો. કોઈ થોડુંક માન્યા નહીં, એને એમ થયું કે આ ભાઈને પરણાવવા જઈને આવું કેમ બોલે. ફોઈને વિચાર થયો. પછી ફોઈને કહ્યું કે તો અહીંથી પાછી જાન મળે ને તો અહીંયા આ ટીમલી છે, આ ટીમલી માથે મારી સમાધિ દેજો, અહીંથી મારા ગાડા માર્ગ છે, ગાડા માર્ગ જાન નીકળે એટલે પાછી અહીં પગે લાગતી જાય.
આ સમાધિ અહીંયા દીધી એને ટાઈમ કેટલો થયો હે ફુવા?
ટાઈમ 100 વર્ષની ઉપર હોય, બહુ સાંભળતું નથી, 100 વર્ષની ઉપર હોય.
100 વર્ષ ઉપર. અને આઈને કઈ માન્યતા કે એવું કઈ છે?
હા, એ આ ગામ લોકો બહુ માને, અહીંના ગામ લોકો બહુ માને. અને કોઈ વસ્તુ ખોવાણી હોય તો અહીંની માનતા કરે તો એ વસ્તુ મળી જાય એને.
બરોબર.
અગર મહા કે રસોરી હોય, રહોરી થાય, એ હોપારીની માનતા કરે તો મટી જાય, એવું આ ગામ લોકો બધા કહે. અને આપણે એ અનુભવ કરેલો છે.
બરોબર.
મારા હારાને જ રહોરી હતી, એની માનતા કરી.
હા, મારા પપ્પાને હતી ને અમે આવ્યા હતા અહીંયા.
હા હા, એની માનતા કરી એટલે એ રહોર બેસી ગઈ હતી, મટી ગઈ હાવ.
તો ભાઈ અહીંયા સમાધિ લીધી ને એને તો બહુ ઝાઝા વર્ષ થઈ ગયા, એટલે હજી મને તો બહુ ખ્યાલ ના હોય, ફુવાને પણ બહુ ઝાઝો ખ્યાલ નથી, પણ ટૂંકમાં એને સાંભળેલી વાતો કરી આપણે, બરોબર ને ફુવા? તો હવે મળીએ બીજા બ્લોગમાં. Bye bye, Tata.